આજે આપણે એક એવા સ્થળ વિશે વાત કરવાના છીએ કે જ્યાં ગરમ પાણીના એકસો ને આઠ જેટલા કુંડ આવેલા છે. મિત્રો, આ જગ્યા આવેલી છે પંચમહાલ જિલ્લાના ગોધરાથી પંદર કિલોમીટરના અંતરે આવેલા ટુવા નામના એક સ્થળે, જ્યાં ગરમ પાણીના એકસો આઠ જેટલા કુંડ આવેલા છે. આજ સુધી કોઈ પણ નથી જાણી શક્યું કે જમીનની અંદરથી આવતું આ પાણી ગરમ કેમ છે, કેમ કે આ કુંડની આજુબાજુની જગ્યાએ જ્યાં પણ ખોદકામ કરવામાં આવે છે અને ત્યાંથી જે પાણી નીકળે છે તે પાણી એકદમ ઠંડુ હોય છે. માત્ર આ જગ્યાએ જે એકસો આઠ કુંડ આવેલા છે ત્યાંથી જ ગરમ પાણી નીકળે છે. એવું માનવામાં આવે છે કે આ કુંડના પાણીથી સ્નાન કરવાથી ચામડીના રોગો દૂર થાય છે. એવું કહેવામાં આવે છે કે રામાયણ કાળના સમયમાં સરભંગ નામના ઋષિમુનિને એક શ્રાપના કારણે શરીરમાં કોળ નીકળ્યા હતા અને તેમને ભગવાન શ્રીરામને વિનંતી કરતા શ્રીરામે જમીનમાં બાણ માર્યું અને જમીનમાંથી ગરમ પાણી નીકળવા લાગ્યું અને આ પાણીમાં સ્નાન કરવાથી સરભંગ ઋષિના કોઢનો રોગ દૂર થયો હતો. ત્યારથી જ માન્યતા છે કે આ કુંડમાં સતત પાંચ અઠવાડિયા સુધી નહાવાથી ચામડીના કોઈ પણ પ્રકારના રોગ હોય તે દૂર થઈ જાય છે.